તો ભાઈ બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો વાગી ગયા છે નવ અને આજે પરણેતર કરાવવાનો વરઘોડિયો આવે અમારે, મારા પરણાવવાનો ઘણો પરણાવ્યો વરઘોડિયો. મારી પેલા વિડીયો બનાવું અને બતાવું બધાને, એટલે આ વિડીયો બનાવું તો આ વિડીયો બનાવી લેજો કે મને પરણાવતા આવડે કે નહીં આવડતું. ઘણો પરણાવ્યો, લગભગ નહીં હોય તો પાંચસો વરઘોડિયો પરણાવી દીધો, નહીં પરણાવ્યો, પાંચસો વરઘોડિયો પરણાવી દીધો છે. તો બનાવી દો વિડીયોમાં, તો હું તમને બતાવી આજે. તો ભાઈ જો અમારા જડીબા પટેલ હોલ છે, નેચરે હોલ હોય ને ઉપર હોલ, ઉપર પરણેતર થાય લગન અને નેચર જમણવાર થાય. તો બનાવી જો, તમે બતાવો હોલ. થોડામાં મૂકી દે, ચાલુ બંધ કરી દેવો. તો તો જો ભાઈ આ રીતના આખો એસી હોલ છે, આખો આખો એસી હોલ છે. આ અમારી ચોરી, આવો બતાવો તમને. જો આ બધું તૈયાર કરી દીધું. આ બાજુ કન્યા પક્ષનો રૂમ છે, આ બાજુ વર પક્ષનો રૂમ છે. હોય બધા મહેમાનો બે, આ બાજુ કન્યા પક્ષવાળા અને આ બાજુ વર પક્ષવાળા બે.
બસ આવા સામે જો, આ બાજુ, આ બાજુ સામે, બસ સામે. ગોઠી અડાડો.
હાથ નીચે, ઘડિયાળ વાળો હાથ નીચે.
ઓમ અબીજમ લાલ ચંદન સિંદૂર સમાયુક્તમ શુદ્ધમ પરમેશ્વરમ સૌભાગ્યમ દેવતેમ સમર્પયામિ.
સાઈડ આવવા દો.
તો ભાઈ બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો સુખ શાંતિથી લગ્ન પતી ગયો, અમારું વરઘોડું પતી ગયું, વિદાય થઈ ગઈ, જમણવાર થઈ ગયો, બધું પતી ગયું સુખ શાંતિથી. હવે નવા પડ્યા, લગભગ વાગ્યા છે અઢી, ત્રણ વાગે મુહૂર્ત પતી જતો, કારણ કે રવિવાર હતો ને ત્રણ મુહૂર્ત સારો હતો. પહેલું એ ખરાબ હતું ને બીજો ત્રણ સારો હતો, એ ત્રણ દસે પતી જાય. તો સુધી અમારો બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો સુખ શાંતિથી. આ બધી અમારી લગ્ન વિધિ હોય આવી. આમાં ફાવ્યું ના ફાવ્યું, તમને કોઈ અવરું ચવરું લાગ્યું હોય તો કોમેન્ટ કરજો. અને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.